રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કપાસ અને કપાસમાં એટીએમ જાદુ અને એકસો અગિયાર. ઘણા ખેડૂત મિત્રો કહેતા છે કે ભાઈ હવે એટીએમ ગયું ફલાણો ગયું અને ગયા વર્ષે એટીએમ હુકાઈ ગયું હતું ને કાંઈ શું નહોતું, પરંતુ આ એનું એ જ એટીએમ છે કે આપણે એટીએમ લેવા માટે એક વખત લાઈનમાં રહ્યા હતા ને કાળા બજારે આપ્યા હતા. આ એનું એ જ જાદુ છે કે જેને આપણને ઉત્પાદન સારું આપ્યું હતું અને આ ગુલાબી ઈયળના સમયની માલિપા આપણને એને જ એક વખત ઊભા રાખ્યા હતા. પરંતુ ઘણી વખત એવું બની શકે છે કે વર આપણને સાથ ન આપતું હોય, સતત વરસાદ થાય, પછી વરસાદ જાય, પછી તમને કોઈક જાય, પછી તમે એનો હવન કરો તોય ન આવે ને હાથ દળી તેવાય ન આવે. દોઢ મહિનો બે મહિના સુધી સતત વરસાદ પડ્યો અને જો પછી વરસાદ આવવાનું નામ નહીં, બરાબર છે એની માલિપા, બરોબર છે. એટીએમ કપાસ નહીં, બધી જ પ્રકારની વેરાયટીઓ જતી રહી હતી, હુકાઈ ગઈ હતી, ઉત્પાદન નહોતું આપ્યું. હોઈ શકે કે કોકને પાંચ જણાને ગામમાં પાંચ વેરાયટી ઉત્પાદન આપ્યું હોય, પરંતુ એની એ જ વેરાયટી એના જ ગામમાં એના ગામની માલિપા ઘણા એમ કહેતા હોય ભાઈ એને ઓલા ફલાણા ભાઈની તો માવજત નહોતી, ફલાણા ભાઈની તો જમીન હારી નહોતી, ફલાણા ભાઈનું તો પાણી હારું નહોતું, પરંતુ એની એ જ જમીનની માલિપા જ્યારે હારો વરસાદ થાય, જ્યારે ટાઈમ ટુ ટાઈમ વરસાદ થાય, મીઠું પાણી મળે, એ જ ભાઈને તમને કોઈ જે ફલાણા ભાઈ કહેતા હતા ને એ જ ભાઈને બધા કરતા હારો કપાસ ઉતર્યો હોય, ચાહે એ સંકેત હોય તોય ભલે, ચાહે એ નવાબ હોય તોય ભલે, સેરાટ હોય તોય ભલે, પંચોતેર છોતેર હોય તોય ભલે, સુપર હોય તોય ભલે, ગાંધીમાં ભરોસા હોય તોય ભલે, આશા રાજા કે ભક્તિ હોય તોય ભલે, અને એટીએમ જાદુ કે એકસો અગિયાર હોય તોય ભલે. કે જ્યારે સમય અને સંજોગો આપણને સાથ ન આપતા હોય ત્યારે કરેલી કોઈ બી વેરાયટીઓ પણ જતી રહેશે. અમારા તળાજા તાલુકાની માલિપા જેટલા ખેડૂત મિત્રોએ સંકેત કર્યું હતું, બરોબર છે, એમાં હોય પંદર કે વીસ જણાને જ સારું થયું હતું. એ હારી જમીનમાં પાડાના કાન જેવી જમીન હતી જેને, અને જેને પિયત કરેલું હતું ઉનાળામાં અને એને ઉનાળો પિયત કાઢી અને પાછું એને વાવેતર કરી દીધું સંકેતનું, એવા ખેડૂત મિત્રોને સારું રહ્યું હતું. બીજા ખેડૂત મિત્રોને તો જમીન પડતર હતી અને એમાં સંકેતનું વાવેતર કર્યું હતું તોય કપાસ વયો ગયો. એટલે એવું નથી કે કોઈ બી કપાસની વેરાયટી રે અને વહી જાય, બરાબર છે, પરંતુ સમય અને સંજોગો એવી વસ્તુ હોય છે કે વાતાવરણને આધીન હોય છે, સારામાં સારી વેરાયટી વહી જાય. આપણે આપણે એ જ ખેડૂત મિત્રો છીએ કે એક વખત રાશિ માટે આપણે કહેતા હતા કે બિન પિયત તોય રાશિ, પિયત તોય રાશિ, થોડુંક પાણી મળશે તોય રાશિ, અને નાનો ખેડૂત હોય તોય કે રાશિ, મોટો ખેડૂત હોય તોય કે રાશિ સિવાય બીજું બીબડું મારી જમીનમાં ન થાય. એના એ જ ખેડૂત મિત્રો છે આપણે કે આપણે એક વખત એની એ જ જમીનમાં અજીત કપાસ કર્યો હતો, એકસો પંચાવન નંબર લાઈનમાં રહેતા, કાળા બજારે આપ્યા હતા અને સારામાં સારું આપણને ઉત્પાદન પણ મળ્યું હતું. અને આ એની એ જ વેરાયટી છે કે જે એટીએમ એ અજીત કપાસ ગયા પછી એટીએમ વેરાયટી આપણને ઉભા રહી જતા, ઉત્પાદન એ સારું આપ્યું હતું, રોગ જીવાત એમાં ઓછી આવી હતી અને ગુલાબી ઈયળ પણ એમાં ઓછી આવી હતી. સમય, સંજોગ, બધી વસ્તુ આપણા હાથની વાત નથી હોતી શકતી. આપણે હું તમે મહેનત કરી શકીએ છીએ, હું તમને દવાની, ખાતરની, બિયારણની માહિતી આપી શકું છું, પરંતુ એમાં દવા છાંટવાની તમારે છે, પાણી વાળવાનું તમારે છે, ખાતર નાખવાનું તમારે છે. આપણી બેયની મહેનત હોવા છતાંય આપણે ઉપરવાળાની ઉપર આધાર રાખવો પડતો હોય છે કે ભાઈ ટાઈમે આપણને વરસાદ આવશે, ટાઈમ ટુ ટાઈમ વરસાદ આવશે, સમયાંતરે થોડી જગ્યાએ વરાપ આપશે, આપણે ખાતર નાખી શકીએ, આપણે ખડ કાઢી શકીએ, બરાબર, આપણે કપાસમાં પાળા બાંધી શકીએ, કપાસમાં ખાતર વાવી શકીએ. આ બધી વસ્તુ સમયાંતરે સમય હંથી બળવાન છે. આપણે કઈક કહેવત છે ને ભાઈ, હંધાનો સમય એક વખત આવે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. એવી રીતે સમય હવનો બળવાન હોય છે. પણ આ ઈ જ એટીએમ જાદુ અને એકસો અગિયાર નંબરની વેરાયટી છે કે ગયા વર્ષે એમને પણ સારા એવા પરફોર્મન્સ આપેલા છે. પરંતુ થતું શું કે સૌથી વધારેમાં વધારે વાવેતર એટીએમ કપાસનું થતું હતું, જાદુ કપાસનું થતું હતું, એટીએમ કપાસનું વાવેતર થતું હતું. એટલે સૌથી વધારે વધારે ફેલ પણ વેરાયટી એ જ ગઈ હોય, કારણ કે બિન પિયતમાં એટીએમ, પિયતમાં એટીએમ, ઓછું પાણી હોય તો એટીએમ, સારી જમીન હોય તો એટીએમ, ચીકણી માટી હોય તો એટીએમ, ખારી કે મોળું પાણી હોય, ભાંભળું પાણી હોય, ચીકણી માટી હોય તો એ એટીએમ. પછી બધાને એકી સાથે એટીએમ ફેલ ગયો. એટલે હવે આપણે એમ કહીએ કે ભાઈ હવે આ તો એટીએમ વયો ગયો, જાદુ ફેલ થઈ ગયો, એકસો અગિયાર સારી વેરાયટી નથી. પરંતુ એવું નથી, આ પણ વેરાયટીઓ સારી છે અને આવનાર સમયની મારી પાસે આ વેરાયટીઓ સારી છે. અમે જ્યારે રાજસ્થાન અમે જોવા ગયા હતા કપાસ, ત્યારે ત્રણસો ને દસ કરતા પણ વધારે વેરાયટીઓ હતી, બરોબર છે. એમાં પણ તમને કહું એટીએમ એકસો એટીએમ પછી જાદુ અને ત્રણસો એકસો અગિયાર નંબરની વેરાયટી સારામાં સારી ઊભી હતી. પહેલા નંબરે હોઈ શકે ભાઈ સાગર લક્ષ્મીનું ત્રણસો એક નંબર, સો ટકાની વાત છે. હાલો આપણે એના માટે વિડીયો બનાવ્યો, ખેડૂતોને માહિતી આપી છે આપણે, બરોબર છે, કે ભાઈ બીજા નંબર ઉપર વેરાયટી કઈ હતી, કે બીજા નંબર ઉપર અંકુરનું પુષ્કર હતું, ત્રીજા નંબર ઉપર હતું એનું તિલક હતું સાગર લક્ષ્મી વાળાનું, ચોથા નંબર ઉપર તમ તારે સેરેટ હતું, પછી પંચોતેર છોતેર હતું, પછી પાછું સંકેત હતું અને પછી પાછું એટીએમ હતું. એટલે કે એવી વેરાયટી નથી કે આ વેરાયટી નબળી છે, પરંતુ અમે જે પંદર થી સત્તર વેરાયટી અમે એના ક્વોલિફાઈ કરી છે કે ભાઈ આપણા વિસ્તારની માલિપા પાણી મોડું હોય, ખારું હોય કે ભાંભળું હોય, આપણી જમીન બે રંગી હોય, રાતી હોય, રાતળ હોય, ચીકણી માટી હોય કે પાડાના કાન જેવી તમને કહું ફૂલ ઉપજાવે એવી હોય કે માથું મૂકો તો માથું ઉગે એવી જમીન હોય, એવી જમીનમાં પણ સારામાં સારી આ બધી વસ્તુ થાય. એવી વેરાયટીમાંથી આપણે ત્રણ વેરાયટી આપણે અત્યારે કહીએ છીએ કે ભાઈ એટીએમ કાવેરી વાળાનું એટીએમ જાદુ અને એકસો અગિયાર નંબરની વેરાયટી છે, બરાબર છે. આવનાર સમયની માલિપા આપણે ખેડૂત મિત્રો આ વસ્તુ કરવાની છે, પણ આઠસો ને સાઠ રૂપિયામાં મળે તો બરાબર છે. ગયા વર્ષે આઠસો પચાસ હતા, આ વર્ષે આઠસો સાઠ રૂપિયા. આપણે કાંઈ નવસો રૂપિયા નથી દેવાના, હજાર રૂપિયા, બારસો રૂપિયા એકેય વેરાયટી નથી દેવાના. ગમે એવી ફાટી નીકળી હોય, ગમે એવી સિઝન હોય, તોય આપણે કોઈને આપણે નવસો રૂપિયા, હજાર રૂપિયા, બારસો રૂપિયા દેવાના થતા નથી. કારણ કે પંદર થી સત્તર એવી વેરાયટીઓ છે કે આપણી જમીનમાં નાખો, હારી માવજત હોય, આપણા નસીબ હોય અને ઉપરવાળો મેર કરશે તો દેહ પાય. બાકી જમીનમાં આપણે એના સોરું છે માતાજીના, એ તમને નાળિયેર ફોડીને શ્રી ગણેશ કરીએ, બાકી આપણા નસીબમાં હોય જ બધું આવવાનું છે. તો એટીએમ પણ તમે કરજો ખેડૂત મિત્રો, જાદુ કરજો અને એકસો અગિયાર નંબર પણ કરજો. અને જો ખાસ ખેડૂત મિત્રો નિંદામણનો જો પ્રશ્ન રહેતો હોય તો પેલા તમારે સાહ પાડી દેવાના. સાહમાં તમારે ખાતર નાખવાનું હોય કે ભાઈ દેશી ખાતર નાખવાનું હોય, સેન્દ્રિય નાખવાનું હોય કે એડીનો ખોળ કે લીંબોળીનો ખોળ નાખવાનું હોય તો એ પણ નાખી શકો છો. અથવા તો મહાલા ભાવે છે દાણાદાર, તમારે એ નાખવું એ નાખી શકો છો. અથવા ડીપી છે, બાર બત્રી હોલ છે, વીસ વીસ જીરો તેર છે, નર્મદા ફોસ છે, સલ્ફર છે, ઝીંક છે, ફાડા સલ્ફર છે, આ પણ તમે નાખી શકો છો. પણ સાહમાં નાખી દેવાનું છે અને પછી તમારે એને કપાસિયા ખૂતાડી દેવાના છે, કપાસિયા રોપી દેવાના છે, કપાસિયા સોંપી દેવાના છે, બરાબર. પછી તમારે જે પાઈના મેક્સકોટ આવે છે, પાયરોથોબિક સોડિયમ ત્રણ પોઈન્ટ એક ટકા અને પેન્દી મિથેલિન ચોત્રીસ ટકા ઝેડ સી ફોર્મ્યુલેશનની માલિપા એક પંપમાં તમારે એસી એમએલ આપી દેવાનું છે અને પંપમાં નાખી દેવાનું છે. પછી દવા છાંટવાની છે, પણ મોટા મોટા સકડા ફુવારા આવે ને એની કીધે તો નહીં જ, એથી તો નહીં છાંટવા, નકર પાઈ નહીં રાવા દેવાનું. મેક્સકોટે ફક્ત ને ફક્ત પટ્ટીવાળા ફુવારાથી તમારે ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો છે. જે શાહ હોય, શાહના બે બાજુના પાળા ઉપર દવા વ્યવસ્થિત રીતે આવી જાવી જોવે. ગયા વર્ષે ખેડૂત મિત્રો નાની નાની ફરિયાદો એવી આવી હતી કે ઓલા મોટા મોટા ડોગલા ફુવાર થયા હતા, ધોળો ધોળો થઈ ગયો, તે ઓલા મજરો મજરો પવન આવે કે નહીં, તે પવન હોય એ બાજુ હારે તમે દવા વહી ગઈ બધી. તે તમને કોઈ આંચપાના પાળામાં ખડ ઉગે, આંચપાના પાળામાં દવા બહુ હરખી વ્યવસ્થિત થઈ ગઈ, ડબલ જાટી થઈ ગઈ કે નહીં, ના આ બધું ખડ ઉગ્યું ને ત્રણ ત્રણ મહિના સુધી, ત્રણ ત્રણ મહિના સુધી ખડ ન ઉગ્યું, બરોબર છે. એટલા માટે પટ્ટી ફુવારો હોય અને ધીમે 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 બે બાજુ આયા જઈએ આપણે, એટલે શાહના બે બાજુના પાળાની બરપા આટલી જમીન તમારે બહુ વ્યવસ્થિત કવર થઈ જાય, બરાબર છે. એટલા માટે પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો. આમાંથી પંપે એસી એમએલ લેખે નાખવાનું છે, એટલે એક વીઘે તમારે ચારસો થી સાડી ચારસો રૂપિયાનો ખર્ચો થશે. પરંતુ કંપની કહે છે કે ભાઈ ત્રીસ દિવસથી માંડી પિસ્તાલીસ દિવસ સુધીના સારા રેકોર્ડના પરફોર્મન્સ છે, પરંતુ અમારા અનુભવ પ્રમાણે આપણે ખેડૂતની વાડીએ આપણે જે ડેમોન્સ્ટ્રેશન કર્યો હતો એ ડેમોન્સ્ટ્રેશન પ્રમાણે આપણને પાંત્રીસ પિસ્તાલીસ દિવસથી માંડી અને પંચાવન સાઠ દિવસ સુધીના સારામાં સારા પરિણામો મળ્યા. હવે પાંત્રીસ પંચાવન દિવસની જો ગાળો ગણીએ આપણે તો દોઢ મહિનાનો કપાસ થાય એટલે આપણે એને પાળા ચડાવી જ દઈએ. આપણે એના પાળા ચડાવી દઈએ પછી વચમાં દાવડામાં તો આપણે હાથી આવ્યા જ કરે, એમાં કઈ ખળબળ ને કઈ માથાકૂટ ન રહે. પરંતુ શરૂઆતના સમયની માલિપા કપાસ ઉગે, એની હાની હારો હાર ખડ ઉગે, એની હારો હાર નિંદામણ ઉગે. તમે જે ખાતર આપેલું છે એની હારે એ ખાવા માંડે, હરીફાઈ કરવા માંડે અને અંતે તો આપણી ખડને બાળવાનું જ છે અને કાં એને મજૂરો દ્વારા દૂર કરવાનું છે. તો એ વધારાનું ખાઈ ન જાય, આપણા કપાસના છોડને પૂરતું મળી રહે એમ સમજવાનું કે આપણો એકનો એક હાથ ખોટનો છોકરો છે કપાસ, બરાબર છે. એની હારે એના લંગોરિયા દોસ્તારો છે બધા, એ ખડ છે એને બધાને કાઢી નાખવાના છે, એટલે એ ખરગો સંસ્કારમાં આપણો કપાસ ઉજળો જાય. એવી રીતે આપણે કપાસમાં નિંદામણ ઉગ્યા પહેલા ડામી દેવાનું છે, એટલે ઉગવાનો કોઈ પ્રશ્ન જ નહીં. એના માટે તમારે પાયના ટેકનોલોજી વાળું મેક્સકોટનો ઉપયોગ કરવાનો છે. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો બે ગ્રુપમાં મોકલજો, જેથી કરીને ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. બાકી એટીએમ, જાદુ અને એકસો અગિયાર ના કેરેક્ટરો વિશે મારે તમને કઈ કહેવાનું ન હોય, કારણ કે આપણે કર્યો છે પાંચસો વર્ષ સુધી એટીએમ જ કર્યો, પડીકું બીજું નથી સોંપ્યું. બિન પિયતમાં એટીએમ સોંપ્યું, પિયતમાં એટીએમ સોંપ્યું, સારી જમીનમાં એટીએમ સોંપ્યું, નબળી જમીનમાં એટીએમ અને જાદુ જ કરેલો છે. એટલે કાંઈ તંત્ર એમાં કહેવાનું રહેતું નથી. પરંતુ ઊભો છોડ થાય છે, એની મોનોપોડિયાની સંખ્યા સારી છે, પાનાવાળ થોડીક ઓછી રહેશે અને રોગ જીવાત સામે તો બહુ સારું એવું ટક્કર ઝીલે છે. અને ખાસ કરીને એમાં ગુલાબી ઈયળમાં બીજા કપાસની કમ્પેરિઝનમાં પણ સારી એવી રાહત રહેશે. બહુ આમ ગણો તો વ્યવસ્થિત છંટકાવ થઈ ગયા હોય તો નથી આવતી. પરંતુ ખાસ કરીને મિત્રો, કોઈ પણ તમે કપાસની વેરાયટી કરી હોય, એક્સ વાય ઝેડ ગમે કપાસની વેરાયટી કરી હોય, પરંતુ જ્યારે તમારો કપાસ સાઠ દિવસનો કે પાસઠ દિવસનો થઈ જાય અને એ વખતે ફૂલવા બેહવા ઉગડવા માંડ્યા હોય, સાપા બેહવા માંડ્યા હોય, નાના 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 ઝીંડવા થવા માંડ્યા હોય, એવા સમયની માલપા ખાસ ખેડૂત મિત્રો આ વર્ષે ગોદરેજ કંપનીનું જે ફ્લુક્સા મેટામાઇડ છે એ પંપે તમારે દસ થી બાર એમએલ લેખે બે થી ત્રણ સ્પ્રે કરવાના છે, જેથી કરીને એની અંદર આવતી ઈયળને રોકી શકાય, સારી રીતે રોકી શકાય, આવતી થ્રિપ્સને રોકી શકાય, સારી રીતે રોકી શકાય, જેથી કરીને આપણા કપાસને નુકસાની ન જાય, લાંબી નહીં, બહુ સારો એવો તમારો કપાસ થઈ જશે. બાકી તો આપણે દવાની માહિતી આપણે આપીએ છીએ કે ગયા વર્ષે આપણે એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય આપણે આપી હતી કે ભાઈ એક જ દવાએ સબર સાસડી, લીલી સાસડી, મોલોમસી, તતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકીતરી, કુકડ, ચૂસ્યા, આ બધી પ્રકારની જીવાતો એક દવાની માલિપા કંટ્રોલ થઈ ગઈ હતી. તો આ વર્ષે પણ એવી સારી ટેકનોલોજીમાં સારી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણને આ વર્ષે પણ નવું મોલિક્યુલ આવશે અને એ જ મોલિક્યુલ આપણે અપનાવશું, બરાબર છે. અને બીજી દવાની કમ્પેરિઝનમાં આનું રિઝલ્ટ પણ લાંબુ આપણને આવે છે. ગયા વર્ષે કંપનીએ કીધું હતું કે બાર પંદર દિવસ સુધી તો ખેડૂતને પંપની હામુય નહીં જોવાનું, ભૂલમાં આવે સપનું નહીં જોવાનું કે આપણે કાલ સવારે દવા છાંટવાની છે, હું અત્યારે દવા છાંટું છું, સપનામાં નહીં વિચારવાનું, બરાબર છે. પણ છતાં ખેડૂતોને વીસ બાવીસ દિવસના પચીસ દિવસના સારામાં સારા પરફોર્મન્સ હતા, સારામાં સારા રિઝલ્ટ હતા. તો આ વર્ષે પણ આવશે એટલે ડેમો આપીશું અને એના રિઝલ્ટ આપણે લેશું. ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે તમારે પાળા બાંધવાના હોય તો પાળા બાંધવાની માલિપા જે મહાલાભ ખાતર આવે છે એ એક વીઘે પાંચ કિલો લેખે અને એની ભેગું જે ઝીંક આવે છે એ ઝીંક વીઘે પાંચ કિલો લેખે આપજો. અને ખાસ એની સાથે સાફિલાઇઝર છે, સિક્સર છે, સાફ પાવડર છે, બાયોસેટનું રોકો છે, કોઈ પણ એક ફૂગનાશક લઈ અને વીઘે બસો થી અઢીસો ગ્રામ લેખે સાથે આપજો, જેથી કરીને જે ફૂગ લાગે છે જમીનજન્ય, બીજજન્ય કે પાણીજન્ય, બરાબર છે, એમાં તમને સારું એવું રિઝલ્ટ મળશે, સારો એવો ફાયદો થશે, સારો એવું પરફોર્મન્સ થશે. એનાથી શું ફાયદો થશે કે ફૂગ અમુક ટકા લાગી હોય, તંતુ મૂળ એના ઢીલા પડી જાય, ના તમને કોઈ ફૂગ શરૂ થઈ હોય તો એમાં ઉપર જે સાપા બેહેલા છે, બરાબર, જે ફૂલડા છે એ તરત ખરવા માંડે, એ ખરે બરે નહીં. એટલા માટે તમે આપણે જયારે દોઢ બે મહિનાનો કપાસ થઈ ગયો હોય અને આપણે પાળા બાંધીએ ત્યારે એ સમયે આ વસ્તુ ખાસ આપવાની જરૂર છે. બાકી કપાસ ઉગી જાય ને મોટો થઈ જાય પછી આપણે પાછો ટાઈમ ટુ ટાઈમ આપણે એનો વીડિયો આપતા રહેવું, કારણ કે એક વિડીયોની મારી પાસે આપણે બધી માહિતી આપીએ આપીએ શકીએ, હું કામ ન આપી શકીએ મારા બાપ, પરંતુ આપણે એ વસ્તુ યાદ ન રહે, ભૂલાઈ જાય. પરંતુ મારો વીડિયો તમને કોઈ રોજ સાત વાગે આવતો હોય તો નવી નવી માહિતી આવ્યા જ કરે, બરાબર છે. તો નવો વીડિયો ન આવે ત્યાં સુધી મને રજા આપો. જય જવાન, જય કિસાન, રામ રામ.